એ ક્યાં આયલા તમે? એ ક્યાંય નહીં, આ તો ગામમાં હું કે આટો મારતો આવું, બીજું હું. એ તો છે ને એમ કરો કે બે ત્રણ હજાર રૂપિયા હોય તો મને દેતા જાવ, ઘરમાં કરિયાણું બરિયાણું પૂરું થઈ ગયું તો હું કહું કે લેતી આવું ગામમાંથી, પૈસા આપો તો લેવા જાવ ને. પણ તો લઈ આવની જાની, હું તને ના પાડું કઈ, પણ રૂપિયા વગર ક્યાં જાવું મારે? પૈસા પૈસાની કઈ જરૂર નથી, ગામમાં જઈને ગમે ઈ દુકાને તું ઊભી રહીને ને મારું નામ દઈને એટલે બધુંય આપી દીધે તને. મારી સાપ કેવડી છે, મારું નામ કેવડું છે તને હજી ખબર નથી. મારા નામથી જ તને કરિયાણું મળી જાય, ખબર છે તને? તી હે તી રૂપિયા નહીં દેવાના કા, એમને માલ લઈને આવતું રહેવાનું. ગમે ઈ દુકાને જઈ ને તું મારું નામ દેજે કે હું શિબલાની બાઈ છે, એટલે ક્યાંય પૈસાનું નામ જ નહીં લેવું પડે તારે. એટલે આ રૂપિયાનો વિષય બધોય પૂરો. પડી ખબર તને? આ ભાઈડાનું નામ જ એવડું છે. અરે ર, આ નામ વાહે તો હું હેરાન થઈ જાય કોક દીકની. એ બાપા, કે હું તમને શું કહું, આપણે આ નવું મોટરસાયકલ તો લઈ આવ્યા, પણ મારી માં કઈ નહીં કે ને, મને તો ઈનુંય બીક છે. એ કઈ નહીં કે તારી માં, તું હાલ તો ખરી ઘેર. પપ્પા ધીમે ધીમે હકાયજો, તમારું નક્કી નહીં ક્યાં ગામ વસારે તમે મને ઊંધો પાડી નાખો ની. અને નવી બાઈક લીધી કેટલાની પપ્પા તમે? એ છે ને દીકરા, બે લાખની લીધી. દેખાવમાં તો બહુ જ મસ્ત છે હો પપ્પા. તે હોય જ ને દીકરા, બે લાખ આપ્યા. એ ભાગ્યવાન, હું શું કામ આમ બાયડી આવી તો જીરીક. એ પણ હું છે, તમારે તો કઈ કામ નથી કરવા દેતા બાપને દીકરો બેય ટીવી ના. ને હું એમ કહું કે આ શું છે, આ કોનું છે? આમ જો, આ નવી ગાડી લીધી તારા હાટુ. હે? એમ કહું કે નવું બાઈક લીધું. હવારે કરિયાણા હાટુ બે હજાર માંગ્યા તોય તમારી પાસે નહોતા, ને હોન્ડાના રૂપિયા ક્યાંથી આવ્યા? હે હે આ ક્યાંથી ઉપાડી આવ્યા ને પૈસા ક્યાંથી કાઢ્યા? ઈ તો વાત છે, ભાઈડાની આબરૂ જેવી છે. આ તો હું ગમે એટલી ગાડી ઉતારવી હોય ને ઘેર તો તો હવાર થાય તો ઉતરી જાય, રૂપિયાની તો વાત જ ન આવે કઈ. એ પણ એમ કહું છું કે આ પૈસા ક્યાંથી કાઢ્યા તમે? પૈસાની ક્યાં વાત જ કરવાની છે, એક જણા પાસેથી દસ હજાર ઉછીના લઈને ડાઉન પેમેન્ટ કરી દીધું ને હવે ને બીજા પૈસા ક્યાંથી આવશે? બીજા હપ્તા ભરશું, બીજું હું, હપ્તાની સિસ્ટમ છે જ ને. એ મમ્મી, મસ્તની ગાડી છે હો. હે દીકરા, હાલવામાં કેવી છે? એ પપ્પા, ભૂકા કાઢી નાખે, એસી ને હો એસી ને હો હાલે. એ સોનલ, તને કહું, આપણે આ ગાડીમાં બેઠા હોય ને તો અવાજેય ન આવે ને રોદોય ન આવે. એટલી બધી ભાગે? હે, તે ભાગે જ ને. હે, એટલી બધી ભાગે તી? તી ભાગે જ ને, આ સાયકલ ન થશે બાઈક. એ હું એમ કહું કે હારું ભાગે ને, એવી લીધી તી, કંઈક લેણાવાળાની લાઈન થાહે ને તો અહીંયા ઉપાડીને ભાગવા થાય. એ હાલો આમ ગરો ઘરમાં. એ સોનલ, હવે સાબા મુઈક પીએ બધા. હે, હું એમ કહું કે તમારે ધંધો બીજો શું છે? સા ને પાણી બસ.
એ હા ગોપાલભાઈ, બોલો બોલો, હું કહું? નવી ગાડી આવી એમ? કયું મોડલ છે ને કઈ ગાડી છે? હા, બે હજાર અઢાર નું છે એમ ને? આમ દેખાવમાં ને હાલવામાં ને કેમ છે બધી? સારી છે ને? એ નહીં નહીં ભાઈ, બીજાને કઈ નથી દેવી, મને જોવા બોવા તો આવવા દે, પછી આપણે નક્કી કરીએ, કઈ ખાટું કરી નાખશું. હાલ હું આવું હો. એ પપ્પા, કોને ગાડી લેવી હતી તમે વાત કરતા હતા? એ કઈ નહીં, આ તો આપણે લેવી ને એટલે એક ભાઈ પાસે હતી તો એને મને ફોન કર્યો કે તમારે લેવી હોય તો આપણે નક્કી કરીએ. હે, આપણે ગાડી લેવી હતી પપ્પા? હા, મેળ આવશે તો નક્કી જ કરી નાખું. આમ તો નક્કી જેવું સમજ નહીં તું દીકરા. હાલો હમણાં આવું હો, જોઈ બોય ને તું તાર મમ્મીને કહી દીજે. એ સિંટુડા, ક્યાં ગયા તાર પપ્પા? હમણાં સા સા કરતા તને સા બનાવીને લઈને આવી તો તો ગાયબ. એ સેને મમ્મી, પપ્પા ગાડી લેવા ગયા. હે, ગાડી લેવા પાછા ગયા? એને તો હું તબેલો કરવો હોય ગાડીઓનો. હા, હમણાં તો હજી એક લઈને આવ્યા ને પાછા તો બીજી લેવા ઉપડ્યા, કઈ ખબર જ નથી પડતી. બીજું તો ક્યાં કઈ ધ્યાન જ દેવું.
શિબલાભાઈ, જો આ ગાડી છે, બે હજાર સોળનું મોડલ છે, જોઈ લઉં તમે.
ગાડી તો દેખાવમાં એક નંબર છે હો બાકી. અરે પણ આ ગાડીના કેટલા દેવાના એમ કહું, કેટલામાં નક્કી કરીશું આપણે? શું ભાવ રાખ્યો આ ગાડીનો?
આમ તો ચાર લાખ છે, પણ જો હું તમને ઓળખું તો તમે સાડા ત્રણમાં આપણે ફાઇનલ કરીએ.
હું હું કહું, સાડા ત્રણ નહીં, ત્રણમાં રાખો ની, ત્રણ બરોબર છે.
ના ના શિબલાભાઈ, ત્રણ તો બહુ ઓછા કહેવાય. તમને ખબર છે ઘેર જઈને મારે શું જવાબ દેવો? મને શિયાળનું જ કીધું તું ચાર લાખ સુધી, આ તો સીધા તમે શિયાળવેથી સીધા દોડીને ત્રણવે પૂગી ગયા. શું કરવું હવે આનું? મારી બાઈ પાસે મને ત્રણ દી સુધી તો ખાવાનું નહીં દે, ખબર છે? એના ભાઈની ગાડી છે. મારી હોત તોય હજી કંઈક વિચાર કરે, તા તો હારાની છે એટલે હારાનું તો તમને ખબર જ છે. ઓલી કહેવત નથી શિબલાભાઈ કે પૂરી દુનિયા એક તરફ ઓર જોરુ કા ભાઈ એક તરફ.
એ હારું હારું, તો હું શું કહું, ત્રણ ને દસ રાખી દઈએ આપણે, તમારું નહીં મારું નહીં, બસ.
એ હારું હાલો, ઓછા તો ઓછા, બીજું હું?
લોન બોન તો થઈ જાહે ને ગાડી ઉપર?
એ હા હા શિબલાભાઈ, તમે કંઈ મૂંઝાવમાં, આમાં બધુંય ઓકે જ છે, લોન બોન બધુંય થઈ જાહે.
હું શું કહું, આ ગાડી તો કેરોસીનમાં હાલે ને કા?
હવે કેરોસીનમાં ન હાલતી, ગેસમાં હાલે. તમારે તો બધુંય મફતમાં જ લડી લેવું, તો ક્યાંથી ભેગું થાય?
એ હારું, તો હું કાલે લોન કરાવીને પૈસા પૈસા તમને કાલે આપી દઈ હો, બરોબર ને?
એ તમે કંઈ ચિંતા બિંતા કરો માં, બરોબર જ છે. એ કાલે મળ્યા હો.
હારું હાલો તો. ઓહો પપ્પા, તમે ગાડી લઈ આવ્યા આનું જ કહેતા તા ને? ઓહો, ગાડી તો એકડો છે એકડો. હારું, જા તાર મમ્મીને બોલાવતો આય. ગાડી બાકી એક નંબર મળી ગયો. સોનલ જોઈને ખુશ થઈ જાહે. એ હું એમ કહું કે આ કોને ગુડી આવ્યા તમે? અરે ગાંડી, તારામાં તો કોઈ દી બુદ્ધિ જ ન આવી. આ તો હું લઈ આવ્યો તો કઈ ગામની ન હોય, આપણી જ હોય. એટલે આ હોય જ ગુડી આવ્યા કા તમે? ગાડી તો જોઈએ ને, આપણી એન્ટ્રી તો પડવી જોઈએ ને ગામમાં. આમ ગાડી લઈને નીકળ્યા હોય ને બાકી ગામમાં, તો ગામવાળાને એમ થવું જોઈએ કે સીબલો એની બાઈ ને એનો છોકરો જાય. ત્યાં ભાઠું કેટલાનું આવ્યું? ભાઠું નથી, આ સો વરસ હાકેલી ગાડી છે, નવી જ છે ગાડી. આ નવી જ ગાડી છે, ત્રણ લાખ દેવાના છે ખાલી. એ હું એમ કહું કે ઈ દેવાના જ છે ને કા? એ ઘરના ઘરમાં પડ્યા તો દઈ આવું. છે પૈસા? છે તમારી પાસે? છે પૈસા? ક્યાંથી દેહો? એ લોન થઈ જાહે, લોન. મારે વાત થઈ ગઈ, તું ઉપાધિ કરમાં. એ લોન કેમાંથી ભરશો તમે? શેમાંથી ભરશો? કોકના ખિસ્સા કાતરીને ભરશો? એ મમ્મી, તું ખાલી ખોટી ટેન્શન લેમાની, આ પપ્પા ભરી દી હે. એલા, આ કોઈનું નહીં સમજે, ભૂત જેવી છે હાવ. આ કોઈની વાતમાં જ નથી સમજતી. એ હારું, ગામમાં લેણું થઈ જાહે ને પછી માણો પાણા મારે ને તો આમાં બેહો ને તો પછી પાણા નહીં લાગે હો. એ ભલે અમને મારી નાખે, પણ તું જોઈને રાજી થા અટાણે આ ગાડી આમ ગુડાવ ઘરમાં આવે. એ પણ આ જોતી તો જા, માણસ ગાડી લઈને આવે તો એના ઘરના રાજી થઈને, આ તો જોવામાં હમસતી નથી. એ જોઈ લીધું, બધુંય જોઈ લીધું. અને સે બુદ્ધિ ભાઠું ઉપાડીને આવ્યા. હાલો હાલો, સા બનાવું નવી ગાડીનો. હાલો, આમ ઘરમાં ગુડાવ. એ હું તમને એમ કહું કે તમારે નવી નવી ગાડીઓ લીધા વગર કાં હાલતું નત. આ ઘરની હાલત તો જો તમે એકવાર ઘરમાં કઈ ઠેકાણે નથી, ઘરમાં કઈ કોડીનું વાસણ એ નથી ને ગાડીઓ લીધા લીધ છે. એ તું છે ને લવન કરમાં જા, સા બનાય મારા હાટુ નવી ગાડીનો જા. આને તો છે ને કઈ કહેવાય જ નહીં. કેમ દીકરા, ગાડી કેવી લાગી તને? જોરદાર પપ્પા હો. પપ્પા, ગાડીને તો સો મહિના થયા, પણ હવે આ ગાડીમાં મજા નથી આવતી. કઈક નવી બવી આવી જાય તો મજા આવી જાય નહીં? હા દીકરા, હું એમ જ વિચાર કરતો હતો કે આ ગાડીમાં હવે એવી મજા ન રહી હો. કોક હારી ગાડી આવી જાય ને તો જરીક મજા આવી જાય. શું કેવું તારું? હા પપ્પા, ઈ તો વાત હાચી હો. એ હા ગોપાલિયા, બોલ બોલ. હા, શું કામ હતું? નવી ગાડી આવી કા? કયું મોડલ છે? એ છે ને બે હજાર ત્રેવીસ નું કા? હા, તો તો નવું જ કા, હમણાંનું જ? કન્ડિશન ગાડીની કેવી છે? એ હારું, તો હાલ તો ઘરધારી લેતો આવ તો કઈક ભાવતાલ કરી નાખીએ. હારું, હાલ વાટ જોવો, જલ્દી આવજે. પપ્પા, કોનો ફોન હતો? તમે ગાડી લેવાનું કહેતા હતા કા? હા હા, ઈકા બીકામાં તો મજા ન આવી. ઓલી મોટી ગાડી હોય ને તો કઈક આપણી એન્ટ્રી પડે ઇનોવા જેવી. કઈ આવે છે બાપુજી ગાડી? એ કીધું તો છે, હમણાં આવે. પણ એમાં ગુસ્સે હું થાવ બાપુજી, હું તો ખાલી પૂછું. આ ગોપાલે તો બહુ વાર કરી નાખી, કે કે હમણાં આવું ને હજી ન આવ્યો. ઓ ગોપાલભાઈ, બહુ વાર કરી દીધી હો તમે તો. હે પપ્પા, આ ગાડી છે? ગાડી તો એક નંબર છે હો બાકી. આવી તો આપણા ગામમાં કોઈ પાસે નહીં હોય કા પપ્પા? હા ઓ દીકરા, ઈ વાત તારી હાચી છે.
કાં શિવલાભાઈ, કેમ છો? મજામાં ને?
હા ઓ મજામાં, તમને જોઈને તો બહુ મજા આવી ગઈ.
જો શિવલાભાઈ, આ ગાડી છે.
જોઈને લાગે તો છે કે ગાડીમાં તો કઈ ઘટતું નથી હો.
મારી પાસે સારી ગાડી હોય ને તો જ હું તમને કહું, બાકી હું તમને જેવું તેવું તો દેખાડું જ નહીં. મને ખબર છે તમારું કામ બહુ ઊંચું છે. જો ટાયર બાયર, સીટું બીટું બધુંય નવું જ છે હો. ઉપર ઓલું ખુલે એવું છે, જોયું ને હેરખું? અંદર ટીવી એ છે, તો તમે મેચ બેસ ગમે એ જોઈ શકો.
ગોપાલિયા, ગાડી અફલાતૂન છે હો. બાકી ગાડી તો મને બહુ ગમી હો. બાકી જે વ્યવહારે પૈસા થતા હોય ઈ તો દેવા જ પડે કા?
ઓલી ગાડીમાં જેમ પૈસાનું કર્યું એમ આમાંય કરી નાખશું. શું કેવું તમારું?
હે, આમાં લોન થઈ જાહે ને?
અરે ચિંતા કરો માં, પૂરેપૂરી લોન થઈ જાહે.
વાહ ગોપાલ, તારા જેવો માણસ જો ગાડીઓનો જિંદગીમાં લેવેસ કરે ને તો કોઈ દી કોઈ માણસને વાંધો ન આવે. મને લાગે કે બે મહિના પછી તું એરોપ્લેન લઈને મારે ઘેર દેવા આવી એમ લાગે હો.
ઈ રેવા દ્યો, આપણે ઈ ધંધા નથી કરતા એરોપ્લેન, આપણે રસ્તા ઉપર જે ફોર વ્હીલ ગાડીઓ હાલે એનું કરીએ. રાખવાની તમારે શિબલાભાઈને?
રાખવાની જ છે ને, તેમાં કઈ પૂછવાનું હોય?
હારું હાલો તો હું જાઉં, તમે કાલે આવજો, આપણે લોન બોનનું બધું કરી નાખીશું.
તો હવે હાલા જાવો ને તમે, કાં હાલીને જ જવું જોહે? પપ્પા, હું હું કહું, સાવી આપો ને, હું આકું ગાડી. હજી તો મારે આમાં જોવાનું ને આંકવાનું બાકી છે ને તારે આંકવી કઈ? એ નહીં પપ્પા, આપો ની સાવી, મારે આંકવી. આ નવી ગાડી લીધી ને ક્યાં રીહાવા માંડ્યો, પછી તારી મમ્મી રીહા હે. હારું હાલો તો હવે ઘેર જઈએ. સોનલ, એ સોનલ, આમ બહાર આવ તો જોતો હું હું લઈ આવ્યો, એક સરપ્રાઈઝ છે તારા હાટુ, બહાર આવ. એ આ છે ને સાંભળશે નહીં, જાતું તારી માને બોલાવી.